કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. ઘણા દિવસ પછી હું ઘરે આવ્યો છું. ગોવાન વાન વાન ફરતો હતો, ઘરનું કામ ચાલે છે તો સવાર સવારમાં ઉપર જોવા આવ્યો છું કે ક્યાં કામકાજ પહોંચ્યું છે. તો અત્યારે છે ને ઓલું ડિઝાઇન બનાવવાનું હાલે છે, એમને ટૂંકમાં ડિઝાઇન બને છે અત્યારે. જોયું, આખું અલગ થઈ ગયું છે. હું અહીંથી ગયો ત્યારે અલગ હતું આખું ઘર અને અત્યારે અલગ થઈ ગયું છે. તો ભાઈ ગોવા ગયો ને ત્યાં બધું લીલું લીલું હતું અને અત્યારે આ બધું સુકાઈ ગયું, આખું વિચિત્ર લાગે છે. અહીંયા આવ્યો ને તો મને આમ ટૂંકમાં અજાણ્યું અજાણ્યું લાગે છે. અને આપણા સસરાજી આજે આપણા ઘરે આવ્યા છે. મજામાં?
મજા મજા.
સસરાજીના મકાન બતાવું ને આપણા. ફાઇનલી ગાઈસ, નાઈ ધોઈ અને તૈયાર. અને અત્યારે આપણે હાલે છે ભર વારવાનું કામકાજ. 4 થી 5 ભર વાર્યા છે હજી તો. ઘરે ટૂંકમાં ઘરના સભ્યો એ બધા પણ બધા થાકી ગયા. હમણાં કેદીનું કામ નથી કર્યું ને એટલા માટે. હવે છે ને મજૂર આવવાના છે આપણે કાલે, તો બધા ભર વરી જાય અને ઉલદી આપણે છે ને હલર હાલી જાય, એટલે આપણું ખેતરનું કામ બધું કમ્પ્લીટ. પછી આની અંદર આપણે જીરું વાવવાનું છે. મારા પપ્પા એવું કહેતા હતા. હું તો કેદીનો આવ્યો નથી ભાઈ, હું 6 દી ગોવા હતો ને 2-3 દી જામનગર હતો ને 15 દિવસ પછી હું ઘરે આવ્યો છું. અમારા કોમલબેન અત્યારે ચા બનાવે છે.
તું મને તે ડિસ્ટર્બ ના કર, તું તાર ધંધી ન કર, જા.
ડિસ્ટર્બની વાત નથી, તું ડિસ્ટર્બ ડિસ્ટર્બ ના કર, મગજ જાહે મારો સવારમાં.
તો મગજ છે તારે?
તારે જો જામનગર આવવું હોય ને શોપિંગ કરવા તો ફટાફટ તૈયાર થઈ જાય.
ત્યારે જ છો, હાલો.
હું તૈયાર છું, નાઈ લીધું?
હા, તને ના લાગે એવું.
લાગતું જ નથી. એમ કશું વાંધો નહીં. તો કપડાં પછી માપી મેળે લેજો, મારો ખીચો ખમે એમ.
ના, આજ માપ ના રાખવાનો હોય ભાઈ.
કપડાં લેવા, બીજું શું લેવું?
કપડા જ લેવા ખાલી, કપડાનો જ ઘટાડો હે, બાકી કેવાય ઘટાડો નથી.
કપડાં, બીજું કઈ વાંધો નહીં. આજે છે ને બધાને હું રવિવારીમાં લઈ જાઉં એટલે શોપિંગ કરાવી નાખ.
આજ રવિવાર હે? યો તું અહીંથી જામ શનિ નહીં, આજ રવિવાર જ છે.
શનિવારીમાં, સોરી રવિવાર. આ તો રવિવારીમાં જા હું. હાલો, બીજું શું હોય? એટલે શું છે, કપડાં 50 વાળા પહેર્યા હોય તો એમ આપણે એમ જ કહીએ કે આને તો કોઈક મૂંઘી જોડી જ પહેરી.
પણ તો એ હાવ રવિવારે,
હા, રવિવાર તો શનિવારીમાં જા.
ગુરુવારે શુક્રવારે એમ કે કહેવાય, હા રવિવારે.
હા, રવિવારીમાં શું છે કે ભાઈ વધારે માલ આવતો હોય ને બધો વેચાવા, કારણ કે રવિવાર બધી પબ્લિક ફ્રી હોય એટલે બધી લેવા જતી હોય.
હાલો હાલો, ચા થઈ જાય.
હાલો જાવ જાવ, મારો મગજ ખરાબ થઈ ગયો તારા આમ વાત કરે.
મગજ જ નથી.
ચાલો હીરેબેન, આજે મહેમાન આવ્યા છે
મહેમાન આવ્યા ને ચા મીઠી નો લાગ્યો અટાણે બધે મહેમાને પીધો, પણ મેં બે ડારી પીધી, પણ હજી એમ થાય પી લે.
તો હજી એમાં છે ચાટી જાવ અડારી.
ને હવે આમ જરાક જોયું તો મયુર મામા આમ નજર પડી ગઈ. મયુર મામા મને ધરાર એ ધરાર 500 રૂપિયા દે, પણ મારે
મયુર મામા નામે તો હવારે, મયુર મામા નામે હવારે અગાહુ ઉપર ચક્કર મારી આવ્યા.
હા, બે તવારના 500 રૂપિયા દઉં, લેતા નથી.
જોતા નથી.
500 જ દે,
તો બસ 500 દે, પણ મારે અવડા પૈસા થોડા લેવાય, એટલા ના હોય ભાઈ, એટલા નહીં,
લઈ લે, આજ તો દેવાય ને, આજ લઈ લેવાય.
ના, એ લેવા જ પડે, એમાં હાલે નહીં.
એક ફોની નોટ દે વધુ એટલા ના હોય.
પણ પ્રેમથી દે, લઈ લે, શું કરવાના?
બસ.
લઈ લે ને તું મીના મામીને દઈ દે પછી.
મન મેં તો લડ્ડુ ફૂટા.
આ તમારા ભાઈએ દીધો થોડા મીના મામીને તો 500 નોટ હે જોતા આમ ગાંધીજી બાપુનું હે અડધા.
તમે અડધા દઈ દે, અડધા તો દે.
પણ એ ગાંધી બાપુ વાળીને ન આને કેમ એ રીતે?
હજી ના પણ તોય એમ કે આમ એકા બીજી વેવાણ પ્રેમ ભાવ છે એટલે ધોત કરી ને એમાં કઈ ખોટું નથી.
હા, ના મારે નથી જોતા, તમારે પાસે લીધા.
હા, પ્રેમ છે સાહેબ. હા, એક આ છે ને બોર્ડ કરાવ્યો છે મારા મામાએ, આપણા સસરાજીએ.
હા,
આપણે છે ને માતાજીએ લગાવવા જવાનો છે અત્યારે. આ બોર્ડ લગાવી આવી પછી આપણે જવાનું છે જામનગર શોપિંગ કરવા. તો ગાઈસ, આપણે બોર્ડ પાછળ મેલી દીધો છે અહીંયા, સરખી રીતના રહી જાય એ રીતના. તો ચાલો ગાઈસ, નીકળી ધીમે ધીમે. હમણાં તો દિવસ કેમ ઉગે છે, કેમ હાથમાં છે, કશું કઈ ખબર નથી પડતી. મારું મન ડોલે છે, મારું તન ડોલે છે, મારું દિલ ડોલે છે, હું આખો ડોલું છું હમણાં તો એકચ્યુઅલી. ભાઈ, આવી ગયા છે મંદિરે. મંદિર થોડુંક આગળ છે, અહીંથી રસ્તો ક્રોસ કરીને જવાનું છે અમારે. આપણે થાર ગાડી રાખી દીધી છે અહીંયા, આપણે બોર્ડ ચડાવવાનો છે. તો હાલો નીકળીએ. તો મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા છે અને અહીંયા છે ને આપણે બોર્ડ મારવાનો છે, આમ મસ્ત મજાનો થઈ જશે. તો ફરી પાછા આવી ગયા છે આપણા બીજા મંદિરે, ગેલ માતાજીના મંદિરે આવી ગયા ભાઈ. અહીંયા દર્શન કરી અને ફટાફટ નીકળી પછી જામનગર. ઓકે ગાઈસ, તો હવે આપણો ડ્રાઈવર બદલે છે, અમારા કોમલ દીદી ગાડી ચલાવશે બે હજાર. તો ભાઈ, અત્યારે અમારા કોમલ દીદી કાર ચલાવે છે. કેવી ફિલિંગ આવે છે તમને?
બહુ મસ્ત આવે.
મજા આવે છે?
ગાડીમાં શું હોય બીજું?
મારે એક ડ્રાઈવર ઘટતો હતો, તો હવે 10,000 પગાર કોઈને દેવો નહીં જોઈએ. અમારા કોમલબેન ચલાવશે કાર. કાર કાર નહીં, કાર. હાકી ખાધી હોય ને સમજાય ને મને જરાક ફરફર થતું હોય ગાડી હાંકતી હોય ને. ભાઈ, ડ્રાઈવર અમારે બહુ ખતરનાક છે, જાજી વાર લાગે એમ છે નહીં હવે રોડેથી નાખવામાં. ના ભાઈ, સારી આવડે છે, વાંધો નથી. 5-6 દી આવી રીતના એક રાખે ને એટલે આવડી જાય કમ્પ્લીટ. હવે બસ ભાઈ, એ ડ્રાઈવરને ઝોલા આવવા માંડ્યા. મેં કીધું તું એક કામ કર, વાહે આવતી રહે ને કે અમને બધાને ઝોલા આવી જાય. ભાઈ, કોમલને એટલી ગાડી ચલાવી, એટલી ગાડી ચલાવી ને ડાયરેક્ટ જામનગર પૂગી ગયા નીંદરમાં. હવે જો દાળ ભાત ખાઈ નાખી, મનુએ બનાવ્યા છે મસ્ત મજાના દાળ ભાત. રસ્તામાં ફોન આવ્યો કે શું બનાવું જમવાનું, મેં કીધું દાળ ભાત બનાવો. દાળ ભાત બનાવી નાખ્યા, ખાઈ લઈ અને પછી નીકળી શોપિંગ કરવા. ભાઈ, જામનગરની અત્યારે ફૂલ વરસાદી માહોલ છે. તમે જો, આપણી ગાડીની અંદર સર્વિસ પણ આવી ગઈ છે 60,000 કિલોમીટરની, તો સર્વિસ પણ કરાવવી જોશે. અને હેલો, કપડાં લેવા જાઉં.
હેલો.
કાલે અમે એકચ્યુઅલી રાજકોટ કપડાં લેવા ગયા હતા, વ્લોગનું શૂટિંગ ના લઈ શક્યા અમે, કારણ કે અમારે થોડીક બબાલ થઈ ગઈ હતી. મેં ખીજમાં એનો ફોન ભાંગી નાખ્યો હતો. પછી રાતો રાત મને નવો ફોન લેવડાવ્યો, નવો ફોન. વિચાર કરો તમે, 16 Pro Max, 17 આપણા પાસે પૈસા નતા હાલે, બહુ ખર્ચો કરાવ્યો. કાલે જરા ખબર છે, ભાઈનો મગજ આડાવરો થઈ ગયો હતો, એ ભાંગ નાખ્યો. ખબર નહીં કે આમ મારા મગજમાં ચડી ગયું, મેં કીધું ભાંગ નાખ્યો ફોન. પછી નવો લેવા ગયો તો ત્યાં ભેરું થયું.
હા ભાઈ, હાલો અત્યારે જાઉં પેન્ટાલૂઝમાં કપડાં લેવા માટે. કોના કોના ગામમાં વરસાદ પડે છે જરાક મને કહેજો તા, કમેન્ટ કરજો તા. સાચી વસ્તુ તો ખેડૂની છે, બરાબર. ખેડૂને ભાઈ પાથરા પર લઈ ગયા છે, અમારે પાથરા પર લઈ ગયા છે. ઓહો, હવે એ બધા પાથરા ઉચકાવા જોહે ને કંઈક કાંઈ કરવી જોહે વાલા. અમે 1.5 લાખનો ફોન ભાંગ નાખ્યો ને 1.5 લાખનો ફોન લીધો, 3 લાખની નુકસાની આવી. અને ઉપરથી માંડવી પરલી ગઈ બધી વાડિયા, એટલે 2-3 લાખની એ કાલ 6 લાખની નુકસાની એવી કાલની તારીખમાં. હવે પછી મને કોઈ આડાવરું બોલાવજો નહીં, માતાજીની દયા બધાની. પછી નકર હવે હજી વધારે નુકસાન થઈ જાય, બીજું કઈ ન હોય એમાં. આ રિવર્સ બહુ લેવા પડે, તમારા રસ્તા બહુ ઓલા છે. તમે છે ને આમ ક્યાંક મુંબઈ બાજુ રહેવા વયા જાઓ મને.
ઓકે.
હે?
ઓકે.
ઓકે.
હા. કાલે.
ઓકે.
ઓકે, કાલે શિફ્ટ કરનું.
કાલે શિફ્ટ કરી નાખશે, વાંધો નહીં.
હમ.
હાલો, વાતું પાછી એવી કરે, મારા જેવી વાતું કરે. કોમલ એમ કે છે મારો ફોન ભાંગ નખાય ને કાલે તો મારે નવો લેવા થાય ને. કા
ના ના, મન ખુશ છું આ મોબાઈલમાં.
એને i phone જ છે એમ કરતો જયું i phone ની કોપી હો.
જેમનો આઈફોન.
હા, આવી કોપી ઘણી રખડે માર્કેટમાં મારા જેવી. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છીએ પેન્ટાલૂઝ. આ પેન્ટાલૂઝ જેવી જ છે બે જો. તો ગાઈસ હજી તો એટલી જ શોપિંગ કરી છે, હવે તો ઝુડિયોમાં જવું કે અને મજા નથી આવતી ત્યાં. તો ભાઈ શોપિંગ કરી લીધી છે, શોપિંગ કરીને કેવી મજા આવી છોકરીઓ?
બસ શોપિંગ કરીને તો મજા જ આવે.
શોપિંગ કરીને મજા જ આવે.
મને ના આવી. આ જો અમારા હાડાની દુકાન છે, ઉદય. ઉદય મારા હાડાનું નામ હે કા?
તમને કીધું તું, તમે ન કરી ને.
હું દુકાન શોપિંગ મને હે ને ગઈમાં નહીં કપડાં, મને ઝુડિયો ને એવા બધા ના ગમે.
શોપિંગ. હા.
હું એકચ્યુઅલી હે ને જારામાં ને એમાં જ જાઉં, બ્લુ ક્લબમાં.
અચ્છા.
મને આવું બધું મેળે જ ન આવે. પેન્ટાલૂસ, ઝુડિયો અને મેક્સ ને એવું છોકરીઓનું બધું ને મળે, મને ના મેળાવે ભાઈ.
તો પેન્ટાલૂન્સ થોડું કઈ ઓલું જેવું તેવું છે.
તો ગાઈસ મનુને ઘરે ઉતારી દીધી છે અને અમે લોકો નીકળી ગયા છીએ ફરી પાછા ઓન the way જામ દેવડિયા. અને કોમલને આવે છે નીંદર, કારણ કે એ કેવાનું શાક ખાઈ ગઈ, ડુંગળી બટાકાનું શાક ખાઈ ગઈ છે, એટલે એને નીંદર આવે છે.
ડુંગળી બટેકા.
મેં કીધું તું હુઈ જા. અને વાતાવરણ જો તમે યાર, એકદમ આમ એકદમ સ્મૂથ વાતાવરણ હોય એવું લાગે યાર મને તો.
દેવળિયાનો માહોલ.
આમ મજા જ આવે, મજા જ આવે. લ્યો, આવું વાતાવરણ હોય ને એટલે મને તો બહુ મજા આવે, ખબર ને. ભલે આમ નુકસાન થયું છે, એક વસ્તુ ઓલી છે કે ભાઈ ખેડૂતને બહુ નુકસાન થયું છે, પણ કિસ્મતમાં હોય એમ થાય. હું તો એમ કહું છું, મારે માંડવી છે ને ભાઈ પરલી ગઈ, બધી બધી માંડવી પરલી ગઈ. થોડીક વાર અફસોસ થયો, પણ ભાઈ ખેડૂતનું દિલ બહુ મોટું હોય, એને કઈ આવી ઝીણી ઝીણી બાકાજી કી કઈ ફેર ના પડે. આવું તો આદિ કાળથી પીડું આવે ભાઈ, એકદમ મોહમ કમ્પ્લીટ થયું હોય ને પછી વહી જાય, બરાબર. બાકી વાતાવરણ સારું છે ભાઈ, આ વાતાવરણ પત્તર ઠોકી ભાઈ.
તો આ હું મજા આવે ભાઈ હકીકતમાં. ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે અમારે લોકોને બનાવવાના છે મગફળીના ઓરા. લીલી લીલી માંડવી છે પાડોશીની, અમારે તો કેદીની ઓલી કરી નાખી છે એટલે સુકાઈ ગઈ છે. પાડોશીની માંડવી આજે છે ને પાડી છે, તો એના ત્યાંથી માંડવી લેવા છે અને બનાવવાના છે આપણે ઓરા. ધૂળ ધૂળવાળી મગફળી છે, ધૂળ ધૂળવાળી. इसको साफ करना पड़ेगा अच्छे से, बाद में बनाएंगे इसका ओरा और खाएंगे ओरा। किसके साथ खाएंगे?
ગોળ કે સાથ.
अच्छा अच्छा जी, વાહ.
ચલો.
આજ તો મને કવરાવી દીધા શોપિંગ કરીને, થાકી ગયો હું.
કાંઈ બે જોડી લીધી, બે જોડી લીધી.
કોઈ દી ના લઈ જાઉં શોપિંગ કરવા. બે જોડીમાં તો હાઈન પાડી, બે જોડીમાં, બે જોડી તું હાલતા ચાલતા લેતો જાઉં રેકડીમાં, ગુજરીમાં. અને ભાઈ બીજી વસ્તુ ખાસ તમને જણાવી દઉં, આપણા મકાનનું કામકાજ હાલે છે ને અત્યારે અમારા કડિયા યાર તમે વિચાર કરો કેટલા વાગ્યા અંધારું થવા આવ્યું છે, અત્યાર સુધી કામે, કેટલું દિલથી કામે, તમે વિચાર તો કરો કે કાલ મોડા આવ્યો હે, કે કાલ મોડા આવ્યો કિસલા.
તો તારું માન છે ભરતા એટલે નગાના ઠામણા હે ને 5 વાગે ને એટલે વિસરાઈ જાય ભરત.
અચ્છા, 5 વાગે વયા જાય, પણ આજે છે ને ભાઈ બહુ કામ યાર, કારણ કે થોડુંક કામ કે બાકી છે, હવે બાકી રાખીને તો એ કે અમારી ભૂમિકા લાજે એ કે.
એ કે ભરતના લગ્ન થવાના હે ને તે ગાયે ગાય કે વેલા વેલા મકાન તૈયાર કરી દે.
હા
હે ભરતના લગ્ન થવાના હે ને તે વેલા વેલા કે મકાન તૈયાર કરી દે.
એ ભાઈ ટૂંકમાં શું છે કે બધું કામકાજ થાય છે અને હવે 10-15 દિવસ લગભગ બધું કમ્પ્લીટ થઈ જાય. જતા જતા આ બધા કારીગરો યાર અહીંથી પાણી ડાયરેક્ટ ઉપર પુગાડે ગારિયું બનાવવા. વાહ, દેશી જુગાડ છે, વાહ રે વાહ. શું કયો
અમારા તમારા કામમાં જોતા દાઢી કરાવવાનો યાર ટાઈમ નથી મળતો. આ જોજો કવડી મોટી એટલું તમારું માન છે, આટલું ભરતભાઈ નું માન છે, આ દાઢી કરાવવાનો ટાઈમ નથી જડતો.
ભાઈ, એટલું એટલું બધું કામ કરે છે ને, દાઢી દાઢી કરાવવાનું યાર. વાહ, દિલ જીતી લીધું મમ્મી, આને વધારે જ દેજો, દિલ જીતી લીધું.
અને ઈ તો ઠીક હે, દિલ તો જીતી લીધું, પણ આજ સવારના કન્ટિન્યુ કામ કરે ને તે 1:30 વાગે ખાધું અને પાછું અટાણે કેટલા વાગે ઘડિયાળમાં 6:30 થયા.
અચ્છા, હાલે ઘડિયાળ. હા રેડી, બરાબર.
6:30 વાગ્યા સુધી એટલે વાતું પૂર્યું ને એવા કામે છોકરા કઈ ઘટે નહીં.
હાલો.